જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો આપણા વિડીયો જોતા એ બધા ખેડૂત મિત્રોને મારા જય દ્વારકાધીશ. ને આજના વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું. ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમે સપોર્ટ કરો છો અને તમારા સપોર્ટના કારણે મિત્રો આજે આપણે એકત્રીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. એ બદલ તમારા બધાનો દિલથી આભાર માનું છું. Thank you. આવો નવો આગળ પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. ને આપણા મિત્રો ઘણા બધાને એક વિચાર આવતો હોય છે કે તબેલો કરવો છે ગાયનો કરવો કે ભેંસનો, તો આ વિડીયો તમે શેઠ જોઈ લેજો, કેમ કે તમને બધું સમજાય જશે. પછી મારે તમારે કોમેન્ટ નહીં કરવી પડે ને તમને બધાને ખબર પડી જશે કે ગાયનો કરાય કે તબેલાનો ભેંસનો કરાય. તો બસ આ વિડીયોમાં ખાલી શેઠ સુધી બન્યા રહેજો ને જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને તમે કરો શકો મિત્રો, એટલે એ તો કોઈ આપણે ઉપાધિ છે જ નહીં. હા ને મિત્રો, જો આપણે ગાયોનો તબેલાની પહેલાં વાત કરીએ ને તો જો દેશી ગાય છે, પછી જર્સી ગાય છે, પછી ગીર ગાય છે, આવી ઘણી બધી પ્રકારની મિત્રો ગાયો હોય. એમાં છે ને ગાયોમાં મિત્રો વધુમાં વધુ વાત કરીએ ને તો એ બીમાર પડવાનો એનો પ્રોબ્લેમ વધારે આવતો હોય છે ઉનાળામાં, ચોમાસામાં. ને આ ભેંસમાં મિત્રો આ પ્રોબ્લેમ હાવ એટલે હાવ ઓછો આવે અમુક ટકા. એને આ ગાયોમાં મિત્રો છે ને ઓછામાં ઓછો પચાસ ટકા તો મિત્રો આ ગાયોમાં પ્રોબ્લેમ આવે જ છે બધાને, આવમાં આવે, કાસક માંદી પડે, એવા બધા ઘણા બધા પ્રશ્ન આવે છે મિત્રો ગાયોમાં. તો ને બીજી વાત એ કરીએ તો દેશી ગાય, જર્સી ગાય ને ગીર ગાય, તો મિત્રો દેશી ગાયની તો છે ને ઘીનોય બહુ ઝાઝો ભાવ હોય, કેટલા પંદરસો સત્તરસો રૂપિયા, ભેંસુના આઠસો નવસો હજાર જેવો છે, તો ગાયોના સત્તરસો અઢારસો જેવું છે. એટલે મિત્રો ઇન્કમમાં તો કાંઈ ફેર પડે એમ નથી, કેમ કે ઇન્કમમાં તો મિત્રો બધું રેડી જ છે, એટલે ઇન્કમની કોઈ આપણે ઉપાધિ નથી. પણ આ થોડીક બીમાર પડવાનું વધારે થતા પ્રોબ્લેમ. ને મિત્રો દેશી ગાયની વાત કરીએ ને તો દેશી ગાય તો મિત્રો બાર બાર તેર તેર લીટર દૂધ કરે છે. જેને ગાય હશે દેશી, એટલે જેને ગીર ગાય હશે, જેને જર્સી ગાય હશે એને ખબર જ હશે મિત્રો કે દસ દસ બાર બાર લીટર કરે છે. અને ગીર ગાય મિત્રો સાત આઠ લીટર જેવું દૂધ કરે છે, દેશી પણ કરે છે. એટલે આ જાતનો તો કોઈ પ્રોબ્લેમ નથી. નીરાવે મિત્રો ભેંસો કરતાં થોડોક ઓછો જોવે છે, પણ આ બીમાર પડવાનો થોડોક વધારે. અને આપણે મિત્રો આ ગાયની વાત હવે એ કરીએ ને તો થોડુંક દૂધનો મિત્રો કેવરાવે છે, કેમ કે એનું ઘી આનું ભેંસ જેટલું આપણે ઘી નથી થતું ગાયોનું. દાખલા તરીકે આપણે ભેંસનું છે ને ઘી કરીએ ને તો થોડુંક વધારે થાય છે, પચાસ ટકા ફેર પડે, કેમ કે એનું દૂધ મિત્રો જાડું હોય છે, ભેંસનું દૂધ જાડું હોય ને ગાયનું દૂધ હાવ આસું હોય છે. એટલે જેને ગાય છે એને તો કોઈ જાતની ઉપાધિ નથી, એને તો બધાને ખબર જ હશે. એટલે આમ ફેટ ને એવું આપણે મિત્રો દૂધ ડેરીને ભરીએ ને તો ફેટ હાવ ઓછા આવે છે. આવો વધારે વધારે પડતો પ્રોબ્લેમ આપણને જોવા મળે છે. ને બીજી વાત એ કે દૂધના ફેટ બરોબર નથી આવતા, એટલે ત્રીસનું ચાલીસનું લીટર જેવું દૂધ જાય છે, એટલે આ બહુ ઝાઝા પ્રોબ્લેમ આવે છે મિત્રો. ને ભેંસનું મિત્રો વાત કરીએ ને તો ઘીના આઠસો નવસો રૂપિયા જેવો ભાવ હોય છે. ને બીજી વાત આપણે એ કરીએ તો એનું દૂધ મિત્રો પાંચ છ લીટર, સાત લીટર, આઠ લીટર જેવી ભેંસ એવું દૂધ પણ કરે છે ને એના ફેટ મિત્રો સારા આવે છે દસ બાર તેર, એટલે આપણે ઓછામાં ઓછો મિત્રો છે ને સિત્તેરથી પંચોતેર રૂપિયાનું લીટર પડે છે. અને આપણે ભેંસ જ્યારે ખાલી કરીએ ને મિત્રો વેચી કે ત્યારે એની ઓછામાં ઓછી મિત્રો એંસી ટકા જેટલી તો ઇન્કમ પાછી મળી જાય છે. ને ગાયોમાં મિત્રો આ નથી. જો આપણે ભેંસ હોય ને મિત્રો લાખ રૂપિયાની, તો આપણે એને દોઈને પછી ફેંકી દઈએ ને તો એના એંશીથી સિત્તેર હજાર તમારા પાકા. ને ગાયમાં તમારે આ ફેર છે, કેમ કે ગાયને તમે વેચો ને મિત્રો એટલે આના દસ હજાર, પંદર હજાર, વીસ હજાર આવી જ ઇન્કમ આવશે. એટલે એંસી ટકા જેવો તફાવત છે, એટલે કે એંસી ટકા જેવો મિત્રો કપાઈ જાય છે. એટલે આ વધારે પડતો આમાં પ્રોબ્લેમ છે ગાયોમાં અને ભેંસોમાં. ને મિત્રો ભેંસોમાં આપણે પ્રોબ્લેમ માંદા પડવાની વાત કરીએ ને તો આપણે આવે છે સોમાંથી દસ ટકા જેવો. દસ ભેંસ હોય ને તો એક ભેંસને, ગાય તો મિત્રો પચાસ ટકા છે, એટલે કે દસમાંથી પાંચ. ને આ ભેંસ મિત્રો છે ને ચોમાસામાં તો એને છે ને વરસાદના પાણીથી તેને કાંઈ ફેર જ નથી પડતો, ગમે એટલે આપણે પલાળીએ ને તો કોઈ જાતની ઉપાધિ નથી. એટલે જો ભેંસનો તબેલો કર્યો હોય તો પહેલો પ્રોબ્લેમ એ, એના માટે આપણે રહેણાંકની કોઈ જાતની સુવિધા કરવાની જરૂર નથી. ને ગાયો માટે તો આ ખાસ કરવી પડે. અને ગાયોનો મિત્રો છે ને આપે બહુ લાગે, કેમ કે ભૂખીને તરસીને દી હોય ને તો આ બહુ ઝાઝું દુઃખ થાય. ને ભેંસોમાં આવું કોઈ નથી ને એ ભૂખી પણ નથી રહેતી મિત્રો. ને એ છે ને ભેંસોમાં હાવ બીમાર પડવાનું ઓછું ને, અને એક ઉનાળામાં મિત્રો થોડોક કાળી ચામડી હોય ને તડકો ડિગ્રી વધારે હોય ને તાપમાન, એટલે એ થોડીક એને ગરમીનો સહન કરી શકે ને એટલે એ થોડુંક દૂધ ઘટાડે છે મિત્રો. આ ભેંસમાં આ પ્રોબ્લેમ બહુ છે. ને ગાયને એવું કોઈ નથી, પણ ગાય મિત્રો માંદી વધારે પડે છે, એટલે આપણે ડૉક્ટરને વધારે પડતો લાવવો પડે છે. એટલે કે એક પરથી ગાયમાં આવક મિત્રો હાવ ઓછી છે. બાકી તબેલો કરવો હોય તો બેય ન કરાય, પૈસા બેયમાં મળે, પણ છેલ્લે થોડીક ખોટ આવે. ને આપણે એક પરથી તો મિત્રો ડૉક્ટરને લાવવો પડે થોડાક દીએ ને થોડાક દીએ, કાં તો મિત્રો આપણે ગાયોમાં આસળ આવે કે એનું આવક મોટું હોય એટલે આસળ એના થોડાક દીએ ને થોડાક દીએ બગડી જાય છે ને, એટલે એની દવાને એવું ચાલુ રાખવું પડે. એટલે કે એ આપણે મિત્રો દુધાણા જેવું છે ને ડૉક્ટરને બધાને ચાલુ જ રાખવું પડે ને એમાં વધારે પડતો ખર્ચો છે. ને ભેંસોમાં મિત્રો આ કોઈ આપણે પ્રોબ્લેમ નથી, એટલે કે ભેંસોને ગમે એના બાંધી તો કોઈ જાતની ઉપાધિ નથી મિત્રો. પણ આ એક છે ને ભેંસોનું ગાયનું મિત્રો વિચારવા જેવું છે, કેમ કે તમને બધાને ઘણો ના મનમાં પ્રોબ્લેમ આવતો હોય કે તબેલો શેનો કરવો, ગાયનો કે ભેંસનો, આવો બધો પ્રોબ્લેમ મિત્રો આવતો હોય. એટલે મેં કીધું આજ આખી કાલો વિડીયો બની નાખી તો મારે મિત્રો કોમેન્ટમાં જવાબ બહુ દેવો નહીં ને બધાને સમજણમાં આવી જાય મિત્રો. તો ભેંસોમાં ઘણા બધા ફાયદા છે, ઘીના, દૂધના, ફેટના. ને આપણે પોતાની જ ભેંસનું મિત્રો એકાલું વારુડું હોય એટલે કે પાડી તરીકે તો ઉધેરું હોય ને મિત્રો તો એ આપણે છે ને સિત્તેરથી એંશી હજાર બે ત્રણ વર્ષે પાકી જાય. એટલે ઇન્કમમાં મિત્રો વાત કરીએ ને તો ઇન્કમ મિત્રો છે ને વધારે પડતી તો ભેંસ જ આપે છે, આ ગાય નથી આપે. કે દૂધની વાત કરીએ તો વધારે પડતું મિત્રો ગાયો દૂધ આપે છે, પણ એનું દૂધ હાવ આછું હોય ને ઘીનાય ભાવ પણ આપણે ઘણા બધા એમાં પ્રોબ્લેમ છે. એટલે તબેલો મિત્રો બે નો કરવો હોય તો બે નો કરીએ છીએ, ગાયનો કરવો હોય તો ગાયનો કરીએ છીએ, ને ભેંસનો કરવો હોય તો ભેંસનો કરીએ છીએ. પણ બસ ખાલી આપણી થોડીક મહેનતની જરૂર પડે, મહેનત વિના મિત્રો કાંઈ થતું નથી. એટલે થોડીક મહેનત મિત્રો વધારે છે ગાયોમાં અને ભેંસોમાં. તબેલામાં મિત્રો મહેનત તો બધાને ખબર છે વધારે છે, ઓછી મહેનત નથી થતી. ઘણા મિત્રોને એમ હશે કે તબેલામાં પૈસા તૂટે છે ન મળતું, તો આ વાત હાવ તદ્દન ખોટી છે. કોઈ એવું કહે કે તબેલામાં ન તૂટે, આપણે કોમેન્ટ કરજો, આપણે જવાબ દઈ દઈશું. નંબર નંબર નાખજો તમે તારા ફોનમાં, કેમ કે એવું કોઈ વસ્તુ જ નથી મિત્રો તબેલામાં પૈસા તબેલામાં પૈસા મળે જ છે. મારે એક ભેંસમાં મેં અત્યારે બે ભેંસ ને એક ગાય કરી છે, મેળા વિના મિત્રો કાંઈ કરાય નહીં. એટલે આ વાત મિત્રો હાવ તદ્દન ખોટી છે અને ઘણાના મનમાં આ વિચાર બહુ આવતો હશે. હા મિત્રો, એક બીજી વાત તમને હું સાથે સાથે છેલ્લે છેલ્લે કહેતો જાઉં છું, જો તબેલો કરવો હોય ને આપણી પાસે દાખલા તરીકે કાંઈ પૈસા પૈસા નથી અને શરૂઆત કરી દેવી છે, તો તબેલો હેનો કરાય, ભેંસનો ગાયનો? તો મારું તો એટલું કેવું છે મિત્રો, તો પાછો ગાયનો કરાય. કારણ કે જો આપણી પાસે કાંઈ છે નહીં તો પછી આપણે કઈ રીતે ભેંસું ન કરીએ? કેમ કે ભેંસની મિત્રો ઓછામાં ઓછી શરૂઆત સિત્તેર એંશી હજાર જેવી ભેંસની થાય છે. તો આ મિત્રો થોડુંક વિચારવા જેવું છે. એટલે ગાયો તો મિત્રો તમને ખબર હોય તો દેશી તો રખડતી મળે, તો આવી બે ત્રણ બાંધી દેવાય, પછી ગીર, ઝેર, જર્સી આ બધું સસ્તું મળે. તો થોડીક આપણે મિત્રો ગાયોનું કરાય, થોડીક તબેલો પહેલાં ગાયોનો કરાય, એમાંથી ઇન્કમ થાય, પછી એક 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 ગાયને ઓછી કરતી જવાય ને એક એક ભેંસને ચડાવતી જવાય, તો પણ આપણો ધંધો ચાલુ થઈ જાય મિત્રો. એટલે આ થોડુંક વિચારવા જેવું હતું કે મેં કીધું આ પાછો છેલ્લે છેલ્લે કહી દઉં, નકર અમુક મિત્રોને એમ હશે કે અમારી પાસે પૈસા નથી તો અમારાથી તબેલો નહીં થાય. તમારે કોઈ મૂંઝાવાનું નથી મિત્રો, તબેલો બધાથી થાય. ને એક આપણે ગાય હોય ને તો એ તબેલો જ કહેવાય, એમાં કાંઈ દસ ગાય પંદર ગાય એવી કોઈ જાતની ન હોય, તબેલો ધીમે ધીમે શરૂઆત કરવાનો હોય. તો બસ મિત્રો આ વિડીયોમાં મેં કીધું થોડુંક કહી દઉં, કેમ કે એકથી શરૂઆત કરો અને ગાયોથી કરો, ગાયોને દૂધના પછી ઇન્કમ ભેગી થાય. ને પછી ગાયોમાં મિત્રો એક ઈ કે હાવ ઓછો તમારે નીરવ જોવે ગાયોને, થોડુંક નીરવ ને તો પણ એ ધરાઈ જાય છે. ને બીજી કોઈ જાતની નહીં, એક થોડીક એને મિત્રો બીમાર પડવાની કોશિશ થાય છે, પણ એ ક્યારે કે વિયાણેલી ગાય હોય ને એવા તો એને બહુ પલાળાય નહીં, આવું બધું પ્રોબ્લેમ આવશે. ને ભેંસોમાં એક આ નથી આવતો, કારણ કે એ હંમેશા કાળી સાંભળીની આવે કે એટલે એને કોઈ આ જાતનો પ્રોબ્લેમ નથી. ને ભેંસોમાં મિત્રો થોડીક ઇન્કમ વધારે છે, કેમ કે છેલ્લે વેચે ને તારે થોડાક પૈસા વધારે મળે. ને એક ભેંસના મિત્રો વહેલા હોય ને પાડીના, તો બે ત્રણ વહેલા પણ મોટા કર્યા હોય ને તો ચારક વરે પછી બે ત્રણ લાખ રૂપિયા એ મળે એક એની માના, એટલે ચાર પાંચ લાખ જેવી એક ભેંસમાંથી આવક મળી જાય મિત્રો આપણને. ગાયમાં મિત્રો બે ત્રણ કર્યા હોય ને તો પચાસથી સાઠ હજાર જેવા જ મળે. ગાયોના કા ભાવ છે અત્યારે રેડિયાર જેટલું જોવે એટલું મફત મળે. તો સારી ગાય હોય તો મિત્રો વીસ પચીસ હજાર, તો આવું બધું હોય ગાયોમાં ભેંસોમાં. તો બસ એટલું જ કહેવાનું હતું મિત્રો, ગાયોનો કરવો કે ભેંસોનો, તો તમને મિત્રો વિડીયો જોયા પછી સમજાઈ ગયું છે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી હતી અને હવે રજા લઉં છું મિત્રો. તો મળીએ બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા. અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.